સુરતથી સીધા લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ, તો video જોવાનું ભૂલતા નહીં અને અમારો video સારો લાગે તો અમારા વિડીયોને લાઇક કરી દેજો અને અમારા વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરો તો ચાલશે, પરંતુ અમારા વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મિત્રો, જોઈ શકો છો દિવાળી પછીનો માહોલ સુરતમાં કેવો છે. હજુ પણ મોટાભાગના લોકો ગામડેથી surat આવ્યા નથી. હજુ પણ મોટાભાગના લોકો ગામડે જ છે. ધીરે ધીરે ગામડેથી surat આવી રહ્યા છે લોકો. તો હજુ પણ surat ખાલીખમ surat લાગી રહ્યું છે. તો મિત્રો, આપ વિડીયોમાં લાઈવ જોઈ શકો છો. અમે તમને સુરતથી સીધા લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. મિત્રો, હજુ પણ મોટાભાગના લોકો ગામડે છે. ધીરે ધીરે ગામડેથી લોકો આવી રહ્યા છે, એટલે હજુ પણ આમ ગણો તો surat ખાલીખમ શહેર લાગી રહ્યું છે, સુમસામ શહેર છે. મિત્રો, આપ સીધા લાઈવ દ્રશ્યોમાં જોઈ શકો છો. મિત્રો, અમારો video સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. અમારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરો તો ચાલશે, એવું ના વિચારતા કે અમે સબસ્ક્રાઈબર વધારવા માટે અમે લાઈવ કર્યું છે ચાલુ. અમે તો તમને સીધા લાઈવ દ્રશ્યો બતાવવા માટે લાઈવ ચાલુ કરેલું છે. મિત્રો, આપ જોઈ શકો છો હજુ પણ માણસોની અવર જવર એટલી બધી રેગ્યુલર નથી થઈ. આ રવિવાર સુધી હજુ એવું રહેશે. સોમવારથી મારા ખ્યાલ મત મારા મત પ્રમાણે રેગ્યુલર થઈ જશે. હવે ધીમે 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 લોકો ગામડેથી પણ surat આવવા માટે રવાના થઈ ચૂક્યા છે. હવે બે ચાર દિવસ કે વધીને પાંચ દિવસની અંદર લોકો ગામડેથી surat પાછા પરત આવી જશે અને પાછું પહેલાંની જેમ surat હર્યું ભર્યું હતું એવું જ થઈ જશે surat શહેર. તો મિત્રો, અમારા વિડીયોને જોવાનું ભૂલશો નહીં. અમારા વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તમારી ખાલી માત્ર ને માત્ર એક લાઇક અમારા માટે ખૂબ જ કિંમતી છે. તો મિત્રો, અમારા વિડીયોને લાઇક કરી દેજો, અમારા વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. મિત્રો, અમે તમને દિવાળી પછીનો માહોલ સુરતમાં કેવો છે એ સીધા લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. સુરતમાં હજુ પણ લોકો પહોંચ્યા નથી. મોટાભાગના લોકો હજુ ગામડે છે અને ધીરે ધીરે હવે આવવાના ચાલુ થઈ ગયા છે સુરતમાં.
પરંતુ હજુ મોટાભાગના લોકો ગામડે હોવાના લીધે surat ખાલીખમ શહેર એટલે કે સૂનું સૂનું લાગી રહ્યું છે. તો મિત્રો, અમારો video તમને સારો લાગ્યો હોય તો કમસે કમ એક લાઇક કરી દેજો. અમારે સબસ્ક્રાઈબર અમારી ચેનલ નહીં કરો તો ચાલશે, પરંતુ અમારા વિડીયોને ખાલી એક લાઇક કરી દેજો. તમારી એક લાઇક અમારા માટે ખૂબ જ કિંમતી છે. તો જલ્દીથી બધા મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરો તો ચાલશે, પરંતુ અમારા વિડીયોને લાઇક કરી દેજો. અમે તમને સુરતથી સીધા લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. દિવાળી પછીનો માહોલ છે અત્યારે. હવે ધીમે ધીમે કામ ધંધા રેગ્યુલર ચાલુ થવા લાગ્યા છે, પરંતુ હજુ મોટા ભાગના લોકો ગામડે છે અને ધીરે ધીરે surat આવવાનું ચાલુ થઈ ગયું છે. પરંતુ હજુ surat શહેર ખાલીખમ surat શહેર લાગી રહ્યું છે. પરંતુ હવે બે ચાર દિવસ કે પાંચ દિવસની અંદર લોકો બધા મોટાભાગના લોકો ગામડેથી surat પહોંચી જશે અને surat પહેલાંની જેવું જ હર્યું ભર્યું surat થઈ જશે. તો મિત્રો, અમારો video સારો લાગ્યો હોય, અમે તમને સુરતથી સીધા લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ કે અમારો video તમને સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરતા, પરંતુ અમારા વિડીયોને કમસે કમ એક લાઇક કરી દેજો. તમારી એક એક લાઇક કરેલી અમારા માટે ખૂબ જ કિંમતી છે અને હું તમારો તમામનો આભારી રહીશ કે તમે અમારા વિડીયોને પસંદ કર્યો અને લાઇક કર્યું. તો મિત્રો, જલ્દીથી જે કોઈ પણ મિત્રો ઓનલાઈન છે તે અમારા વિડીયોને લાઇક કરી દેજો. અમારે સબસ્ક્રાઈબર નહીં કરો તો ચાલશે, પરંતુ અમારા વિડીયોને લાઇક કરી દેજો. તો જલ્દીથી તમામ મિત્રો અમારા વિડીયોને લાઇક કરી દો. અમારા વિડીયોને લાઇક કરી દેશો તો હવે પછી અમે તમને જ્યારે પણ કોઈ પણ video અપલોડ કરશું કે કોઈ પણ જગ્યાએથી લાઈવ કરશું તો તરત તમને નોટિફિકેશન દ્વારા જાણ થશે અને તમે અમારો video જોઈ શકશો. મિત્રો મિત્રો જલ્દીથી અમારી ચેનલને લાઇક કરી દો, અમારા વિડીયોને શેર કરી દો. મિત્રો, અમે તમને સુરતથી સીધા લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. હજુ પણ surat ખાલીખમ surat શહેર લાગી રહ્યું છે. લોકો હજુ મોટાભાગના લોકો હજુ ગામડેથી surat આવ્યા નથી, ધીરે ધીરે આવવાના ચાલુ થઈ ગયા છે. તો મિત્રો, જલ્દીથી અમારી ચેનલને લાઈક કરી દો પ્લીઝ. મિત્રો, મને તો એ ખબર નથી પડતી કે ઘણા મિત્રો લાઈવમાં જોડાયા છે પણ લાઈક અમારા વિડીયોને શું કામ નથી કરતા. મિત્રો, અમારો video તમને સારો લાગતો હોય તો અમારા વિડીયોને લાઈક કરી દો. તમારી એક લાઈક અમારા માટે ખૂબ જ કિંમતી છે અને હું તમામ મિત્રોનો આભારી રહીશ. તો મિત્રો, જલ્દીથી મારા વિડીયોને લાઈક કરી દો. મારે અત્યારે વિડીયોમાં લાઇકની ખૂબ જ જરૂરિયાત છે, તો પ્લીઝ પ્લીઝ મિત્રો, મારા વિડીયોને લાઇક કરી દો. અમે તમને સુરતથી સીધા લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. મિત્રો, surat હજુ પણ ખાલીખમ શહેર છે. હજુ પણ મોટાભાગના લોકો ગામડે છે અને હવે ધીરે ધીરે આવવાના ચાલુ થઈ જશે ગામડેથી. કેમ કે હવે બે ચાર દિવસ કે પાંચ દિવસ વધીને સોમવારથી બધાને કામ ધંધા રેગ્યુલર થવા લાગશે, એટલે મોટાભાગના લોકો હવે ધીરે ધીરે surat આવવાનું ચાલુ થઈ જશે. તો મિત્રો, પહેલાંની જેવું surat પાછું ભરેલું surat થઈ જશે.
અમારો video સારો લાગતો હોય તો મિત્રો, અમારા વિડીયોને લાઈક કરી દો. તમારી એક એક લાઈક અમારા માટે ખૂબ જ કિંમતી છે. અમે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું કહેતા નથી, પરંતુ અમારા વિડીયોને લાઈક કરવાનું કહીએ છીએ. અમારો video તમને સારો લાગતો હોય તો અમારા વિડીયોને લાઈક કરી દેજો મિત્રો. તમે આટલા બધા ઓનલાઈન જોડાયેલા છો અમારી જોડે મિત્રો, તો એક લાઈક કરવામાં શું પ્રોબ્લેમ મિત્રો? એક લાઈક કરી દો ખાલી, કમસે કમ એક લાઈક કરશો તો અમારા માટે ખૂબ જ કિંમતી છે અને અમે તમામ મિત્રોના આભારી રહીશું કે તમે અમારા વિડીયોને લાઈક કરી. તો જલ્દીથી મિત્રો, અમારા વિડીયોને લાઈક કરી દો. અમે તમારા ખૂબ જ આભારી રહીશું. અમે તમારો દિલથી આભાર માનીશું કે તમે અમારા વિડીયોને પસંદ કર્યો અને અમે મિત્રો, આપ જોઈ શકો છો, હજુ પણ લોકો ગામડેથી, મોટાભાગના લોકો surat આવ્યા નથી, હજુ પણ ગામડે છે. પરંતુ હવે બે ચાર દિવસ કે પાંચ દિવસની અંદર તમામ લોકો મારા મત પ્રમાણે surat આવી જશે અને surat પાછું પહેલાંની જેવું જ ભર્યું ભર્યું surat થઈ જશે. મિત્રો, આપ અમે તમને સુરતથી સીધા લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. જો મિત્રો, તમામ મિત્રોને અમારો video સારો લાગતો હોય તો અમારા વિડીયોને લાઇક કરી દો પ્લીઝ. મિત્રો, તમારે લાઇક કરવાથી માત્ર લાઇક કરવાની છે, તમારે કોઈ અમને પૈસા નથી આપવાના. અમે કોઈ તમારી પાસે પૈસાની માગણી પણ નથી કરતા. ખાલી અમે તમને એક લાઇક કરવાનું કહીએ છીએ અને લાઇક કરવામાં તમારે કોઈ એક પણ પ્રકારનો રૂપિયો આપવાનો નથી, ખાલી ક્લિક જ કરવાનું છે. તો મિત્રો, અમારો video તમને સારો લાગતો હોય તો અમારા વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો, અમે તમને સુરતથી સીધા લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. મિત્રો, આપ જોઈ શકો છો સુરતના દ્રશ્યો. surat હજી ખાલીખમ શહેર લાગી રહ્યું છે. મિત્રો, હજુ લોકોની અવર જવર પણ ખૂબ જ ઓછા પ્રમાણમાં છે, કેમ કે હજુ મોટાભાગના લોકો ગામડે રોકાણા છે. ચાલો મિત્રો, આવજો, બાય બાય.